હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. બધાની જય માતાજી, જય રામ. બધા બધા મજામાં દીશો. આપણે નાય તો તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ અને આપણે જવાનું છે લગ્નમાં. તો જો આ બધા લગ્નની મળી છે ત્યારે થવા થઈ ગયા ત્યાં.
થઈ ગયા છે.
હાલો તો.
કેમ છો બધા મજામાં? જય રામાપીર, જય માતાજી. જો ઉનાળાના અમે લગ્ન કરવા જઈએ છે.
હા, ઉનાળો આવે છે.
તો ઉનાળો બહુ છે અને લગ્ન કરવા ત્યારે નીકળવાની તૈયારી કરવી છે ઈ.
જવાનું છે. લગ્નમાં જવું પડે એવું છે.
તૈયાર થઈ ગયા.
હા, તો લગ્નમાં તો જવું પડે એવું છે કે હાલ એવું તો છે નહીં, તડકો છે પણ જવું તો પડશે જ તે.
છે નહીં. ના જઈને પછી વિડીયો ચાલુ કરવાનો છે.
હા, જોજો કન્ટિન્યુ વિડીયોમાં હા, તડકાના લગ્ન છે ભાઈ, તો ભૂકા કાઢી નાખવાના તડકો.
કેવી રીતના લગ્ન કરવી છે ઈ. કાઢી નાખવાના. તેના પૈસીના તે રસના.
હવે જાવું ને? હવે ત્યાં જાય પછી ખબર પડે જ્યાં હોય ઈ. હાલો તો જાવ ને. હાલો.
આવી આવ બે.
બેન, આવો જ તમે આગળ છે. અહીંયા જોજો.
કેટલા બધા છે અંદર છે એક માથે જો.
હા.
હું ધ્યાન રાખું છું કોઈ હેરી ન લે એકાદી હેરી ન લેવી બેન.
હરખાઈ હરખાઈ ગણવાને.
કેવી રીતે ગણે છે તે મારી નજર છે.
એકાદા લઈ ન લે.
ના ના, એમ નહીં, મામેરામ લાટ આપ્યા છે. નીતાબેન
એટલે ફોન કરે છે બરબાર મફત નો ફોન
અને હું નાની છું, બધા મારા
આપી દો તમને બધા દઈ દેવાના છે.
આને ફોટો પડાવવા પકડાવું છું, બાકી તો મારા છે.
બધા એના જ છે.
એ ગણાય નહીં ભાભી, ઓછા થાય ગણાય નહીં. ગણવાનો નહીં, મૂકી દેવાનો.
આપી દેવા.
આજે અમે આવ્યા છીએ લગ્નમાં, ભાઈના લગ્ન કરવા આવ્યો છે.
તો પૈસા
બહુ તડકો છે, તમે આમ જુઓ, ઝાંઝવા પડે છે. તોય અમે આનંદ આનંદમાં જ છે. કેમ કે અમારા ભત્રીજાના લગ્ન છે.
પછી લગન તડકા ના આવ્યા છે પણ.
તો શું કેવું ભાભી તમારું? પૈસા પછી ગણો. પૈસા પછી, પૈસા પછી, પૈસા પર નજર નહીં. ચાલો બોલો. બોલો, મારા ભાભી બોલશે બે શબ્દ.
બહુ મજા આવી જવાની છે એમ લગ્ન.
હા, બહુ મજા આવી ગઈ, પણ એ રોકાણ નથી કે તડકો પાડી ગયા છે.
તડકો પાડી ગયા છે. ઈ શિયાળો હોય તો મજા આવે.
શિયાળો તો શિયાળો નહીં, આ તો ઉનાળો છે. અત્યારે લગ્ન કરવાની મજા આવે, નવરા છે કે હા, વાડી કઈ કામ નથી, એટલે રોકાવાનું જ છે. જો અમારે રોકાવાનું છે. તમારે રોકાવાનું છે. પછી કહેતા નહીં, અમારે નણંદ એટલે મજા આવી ન હોય. બરોબર? જુઓ તમે. લગ્ન કરવા આવ્યા છે.
લગ્ન કરવા જાય, જલસા થઈ જવાનું છે એમ લગ્નમાં તો. બહુ મજા આવે.
જવાનું થઈ ગયું છે તો હવે જવાનું છે જમવા. સૈયદ પડે ને ગાડીઓ આપણી. હવે તો જમવા જવાનું છે હવે. બહાર જમવા હતા, બહાર જમવાનું છે. તો બધા બે ગયા જમવા. હવે જમવાનું શરૂ થઈ ગયું છે, આવી ગયા છે જમવા. આપણે ભજીયા ગોટાની બાબા બોલા છે ભાઈ. આપણે આવી ગયા છે જમવા. જમીન નવરા થઈ ગયા, લાવમાં બધા પછી ઘેરે.
પેલા ખાઈ લીધો, પછી કે પાછા કે પાપડ ખાવા.
જમીન બધા બે ગયા હવે નિરાંતે વાતોના ફડાકા. તો તડકાના લગ્ન કરીને વહી આવે છે આપણે ઘેરે, થાકી ગયા કા?
બહુ તડકો લાગ્યો છે. આવા લગ્ન ન કરાય ઉનાળાના, એવું થઈ ગયું છે. પણ તો કાન જાનમાં તો જવાનું જ છે, સમૂહ લગ્નમાં જવાનું છે.
ફાઇનલી આપણે લગ્ન ઘેરે આવ્યા, તડકો બહુ લાગ્યો છે.
માથું બાથું જો આમ.
બધા
હાથ પગે નહીં ધોયા, કપડા બદલાવાની તૈયારી કરવી છે ઈ. અને વિડીયો એવો હોય પૂરો કરી નાખી છે ઈ. બેનોને બહુ મજા આવી ગઈ. બેનો કે રોકાવ રોકાવ એમ કહી જજો કા?
આપણે કઈ તડકો હતો એટલે રોકાવાનું અને હવે જમી કાઢીને પછી નિરાંતે પોરો ખાઈને બધા ઘડીક બેઠા, પછી વહી આવ્યા ઘેરે.
રોકાણા નહીં. વહી આવ્યા.
હવે કાલે સવારમાં પાછું જાનમાં જવાનું છે.
જઈશું.
તો આપણે વિડીયોને અહીંયા પૂરો કરવાનો છે.
પૂરો કરીએ.
હવે અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ચાલે બધાને બાય બાય.
ભૂલતા નહીં.